નમસ્તે, જિગીશાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું. શીરો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, હેલ્ધી પણ ખૂબ જ છે અને બનાવવામાં એકદમ સરળ. તો ચલો જલ્દીથી જોઈએ એની રેસીપી. રેસીપી જોયા બાદ જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલો. તો અહીંયા મેં 3 કટોરી એક જ માપથી લીધી છે. એક કટોરી કાપેલો ગોળ, એક કટોરી ઘઉંનો જાડો લોટ, રોટલીથી થોડું જાડું પીસાવેલું છે અને ગુજરાતીમાં ભડેલું કહેવામાં આવે છે, અને પોણી કટોરી આપણે ઘી લીધું છે. આ ઘરનું ઘી છે, તેની રેસીપી પણ તમે જોઈ શકો છો ચેનલ પર. તો હવે આપણે એક વાસણમાં 3 કટોરી પાણી એડ કરવાનું છે. આ એ જ કટોરી છે જે કટોરીથી આપણે ગોળ અને ઘીનું માપ લીધું હતું. તો 3 કટોરી પાણી એડ કરવાનું છે. ગેસ ચાલુ કરી દઈશું અને તેની અંદર આપણે એક કટોરી કાપેલો ગોળ એડ કરી દેવાનો છે. તો ગોળ એડ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દઈશું અને પાણી ઉકળે અને ગોળ સરસ મજાનો પીગળે ત્યાં સુધી તેને થવા દઈશું. આની આપણે ચાસણી નથી બનાવવાની, ફક્ત પાણીને સરસ મજાનું ગરમ કરવાનું છે અને ગોળને પીગાળવાનો છે. તો ગોળ સરસ રીતનો ઓગળી ગયો છે. તો હવે આપણે આ વાસણને સાઈડમાં રાખી દઈશું. હવે હું એક કઢાઈને ગેસ પર રાખી દઈશ. તેમાં આપણે ઘી એડ કરવાનું છે. થોડું ઘી મેં બચાવી લીધું છે, પાછળથી જરૂર મુજબ આપણે તેમાં એડ કરી દઈશું. ઘી થોડું ગરમ થાય કે આપણે તેમાં લોટ એડ કરવાનો છે. ધીમી આંચે આપણે તેને સતત હલાવવાનું છે. તો શરૂઆતમાં લોટ છે તે બધું જ ઘી એબ્ઝોર્બ કરી લેતું હોય છે. જેમ જેમ લોટને આપણે શેકીશું કે તેમાંથી ઘી છૂટું પડતું જશે અને લોટ છે તે ફૂલતો જશે. તો તેને આપણે ધીમી આંચે જ તેને શેકવાનો છે. તમે હાઈ ફ્લેમ પર શેકશો ને તો લોટ કાચો રહેશે અને બળી જશે. તેનો શું કહેવાય કે સ્વાદ પણ શીરામાં સારો નહીં આવે. તો તેને આપણે ખાલી ધીમી આંચે સતત હલાવવાનો છે. તો થોડી વારમાં જ લોટ ફૂલી જતો હોય છે. તો લોટ જ્યારે સરસ મજાનો શેકાતો હોય ને તો તેમાંથી સુગંધ પણ આવતી હોય છે. આખા ઘરમાં સુગંધ પ્રસરી જતી હોય છે. બધાને ખબર પડી જાય કે રસોડામાં શીરો બની રહ્યો છે. તો તમે જોઈ શકો છો લોટ આપણો ફૂલી ગયો છે, તેમાં આ રીતના છેદ પણ એટલે કે જાળી પડી રહી છે. તો આ જ નિશાની છે લોટને શેકાવાની. હજુ તેનો કલર આપણે આ રીતનો બદામી થવા દેવાનો છે. તો શીરાનો લોટનો કલર સરસ મજાનો બદામી થાય ત્યારબાદ આપણે જે ગોળનું ઉકાળેલું પાણી રાખ્યું હતું તે આની અંદર ગાળીને એડ કરવાનું છે, જેથી કરીને ગોળમાં કંઈ પણ થોડું ઘણો કચરો હોય તો તે ગળાઈ જાય. હવે ગેસની આંચને આપણે વધારી દઈશું અને તેને સતત હલાવીશું. તો 1 મિનિટમાં જ લોટ બધું જ પાણી એબ્ઝોર્બ કરીને તેની કન્સિસ્ટન્સી આ રીતની કરી દેતું હોય છે.
તો હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. તો તેમાં હજુ મને થોડું ઘી ઓછું દેખાઈ રહ્યું છે, તો હું તેમાં ઘી એડ કરીશ. આ રીતે હાથથી ચેક કરીએ તો આંગળી પર બી શીરો ચોંટતો હોય છે, તો તેમાં હું ઘી એડ કરી દઈશ. એક કટોરી લોટ લીધો હોય તમે તો એક કટોરી ઘી તેની અંદર એડ કરવાનું હોય છે શીરામાં. થોડું થોડું કરીને હું આની અંદર એક કટોરી જેટલું ઘી એડ કરી જ દઈશ. તો ફ્રેન્ડ્સ, તમે આને સરસ રીતે આ રીતે હલાવો અને ધીમી આંચે થોડીવાર થવા દો. ફરીથી તેને સરસ રીતે હલાવો. આ રીતે કરવાથી શીરો છે ને તે સ્પેચ્યુલામાં ચોંટતો નથી, કઢાઈ પણ છોડી દે છે. તેમાં જરૂર પડે તો થોડું થોડું ઘી આપણે આ રીતે એડ કરતા જઈશું. કુલ એક કટોરી જેટલું ઘી આની અંદર ગયું છે. તો હું તેને સરસ ફરી મિક્સ કરી લઈશ. હવે તમે જોઈ શકો છો કે આપણા શીરાનું ટેક્સચર કઈ રીતનું આવી ગયું છે. સ્પેચ્યુલામાંથી પણ તે એકદમ સરકી રહ્યો છે. હજુ આપણે તેને થવા દેવાનો છે. તેમાં બિલકુલ પણ પાણીનો ભાગ ના હોય તેટલો તેને આપણે શેકીશું. તો તેમાં ઇલાયચીનો પાવડર મેં એડ કરી દીધો છે. ફરી આપણે તેને મિક્સ કરીશું. શીરો જેટલો શેકાતો હોય ને એટલો જ શીરો સ્વાદમાં સારો લાગતો હોય છે. તો શીરાની આસપાસ ઘી છૂટું પડતું તમને દેખાઈ રહ્યું હશે. તો બસ આ સ્ટેજ પર જ આપણે સમજવાનું કે શીરો આપણો એકદમ પરફેક્ટ બની ગયો છે. શીરો છે ને તે જ્યારે સરસ શેકાતો હોય ને તો તેમાંથી ઘી પણ છૂટું પડી જતું હોય છે. તો હવે હું ઉપરથી આ રીતે ખસખસને સ્પ્રેડ કરીશ. તમને પસંદ હોય તો ખસખસ જરૂરથી એડ કરો, તેના કારણે શીરો ખૂબ જ સરસ લાગતો હોય છે. કાજુ, બદામ, પિસ્તા આપણે તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે ડ્રાયફ્રૂટને આ રીતે એકદમ પતલું પતલું સ્લાઇસમાં કટ કરીને એની કતરણને તમે આ રીતે એડ કરો. તો હવે આપણો શીરો સર્વ કરવા માટે તૈયાર છે. ગરમા ગરમ તમે આને સર્વ કરી શકો છો. સ્પેચ્યુલામાં લેતા વેંત જ શીરો સરકી જાય છે. શીરો કઢાઈ પણ છોડી દેતો હોય છે જ્યારે તે પરફેક્ટ તૈયાર થાય.